આધશકિત ગરબા મહોત્સવના ગરબા ગ્રાઉન્ડમાં ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આધશકિત ગરબા મહોત્સવ બે હજાર ચોવીસ પૂર્વે વિસ્તારના સૌથી મોટા ગરબા એટલે આધશકિત ગરબા મહોત્સવના ગરબા ગ્રાઉન્ડમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેનું ગરબાનું આયોજન કૈલાશ પાર્ટી પ્લોટની સામેની સાઇટ પંડિત દીનદયાળ હોલ પહેલા આજવા રોડ VADODARA ખાતે કરવામાં આવ્યું હતું. આજવા રોડના પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા કે જેમાં અત્યાર સુધી ચાલીસ હજારથી વધુ ખેલૈયાઓ ગરબે ઘૂમતા હતા, તેનાથી મોટું ગરબા ગ્રાઉન્ડ એટલે કે પચાસ હજાર ગરબે ઘૂમી શકે તેવી સુંદર વ્યવસ્થા કરી કરવામાં આવી છે, જેમાં બહેનોની સલામતી સાથે સિક્યુરિટીની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ગ્રાઉન્ડમાં વિધર્મી મુક્ત ગરબાની અનોખી પહેલ પણ આ ગરબામાં કરવામાં આવી છે તેવું આયોજક ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે.
VADODARA શહેરની અંદર પૂર્વ વિસ્તારની અંદર સૌથી મોટા ગરબા આદ્યશક્તિ ગરબાનું આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આદ્યશક્તિ ગરબા છેલ્લા આઠ વર્ષથી લેપ્રેસી ગ્રાઉન્ડની અંદર અમે કરતા આવ્યા છે. આ વર્ષે વધારે પડતા વરસાદના કારણે લેપ્રેસી ગ્રાઉન્ડની અંદર ખૂબ કાદવ કીચડ અને પાણીનું પ્રમાણ વધારે હોવાથી આ વખતે ખેલૈયાઓને નવે નવ દિવસ ગરબાનો આનંદ મળી શકે, શાંતિપૂર્ણ નવે નવ દિવસ ગરબા કરી શકીએ તે માટે થઈ માત્ર ને માત્ર ખેલૈયાઓને નવ દિવસ રમાડવા માટે થઈ અને આ વખતે આદ્યશક્તિ ગરબાનું આયોજન કૈલાસ પાર્ટી પ્લોટની સામે દીનદયાલ હોલની બાજુમાં જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં કરેલું છે. આ વર્ષે પણ આદ્યશક્તિ ગરબાનું નવમું વર્ષ છે. VADODARA શહેરના પૂર્વ વિસ્તારમાંથી અને VADODARA શહેરમાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ખેલૈયાઓ રમવા આવે છે. આ વર્ષે પણ આદ્યશક્તિ ગરબામાં આપ સૌ રમવા આવશો, આપ સૌને અમારું ભાવભર્યું આમંત્રણ છે. આદ્યશક્તિ ગરબા છેલ્લા આઠ વર્ષથી અને આ વર્ષે પણ હંમેશા ખેલૈયાઓની જવાબદારીને ધ્યાનમાં રાખી આદ્યશક્તિ ગરબાની અંદર સૌથી મોટું પાર્કિંગની વ્યવસ્થા છે, સારું સારામાં સારું ફૂડ ફૂડ કોર્ટનું આયોજન કરેલ છે, તેમજ ઘણા બધા ઇનામો સાથે રોજે રોજના ખેલૈયાઓ માટે બસો, ત્રણસો, ચારસો રોજના ખેલૈયાઓને ઇનામ મળી શકે એ માટેનું આયોજન કરેલ. આ ગરબા ગ્રાઉન્ડની અંદર દર વર્ષે લેપ્રેસી ગ્રાઉન્ડની અંદર આપણે ત્યાં ત્રીસથી પાંત્રીસ હજાર લોકો રમવા આવતા હતા, એ જ એના કરતાં પણ વધારે કેપેસિટીવાળું આ આ વખતનું ગ્રાઉન્ડ છે, એટલે એટલા જ લોકો અહીંયા રમી શકશે એવી આયોજન કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.